આવી જાવ એક એક. બિલકુલ ઓરિજિનલ રાખડી. આ એ પેલી તોડી ના
એ હરખી.
એ બિલકુલ કેવું જોવાનું તમારે એમાં મેક્સિમમ એમનું ટ્રાય
આબાજ આબાજ.
મેક્સિમમ એમનો ટ્રાય હોય ને એવું ખાસ જોવાનું.
એને ગોર
આ તો પૂરેપૂરી એટલે આ
મેડીના કમાડા ઉગાડો બેની પાવો દાદાની, મળવા આયો બેની મળી જાય. હે ઊંચી મેડીના કમાડા ઉગાડો બેની માં, મળવા આયો બેની મળી જાય. હે ઢોલિયા ઢાળી શિખર પધરાવું નાખું રેશમી વાર, ભલે આયો ખમા મળી જાય વી. ઊંચી મેડી કમાડા ઉગાડો બેની પાવો દાદાની, મળવા આયો બેની મળી જાય વી. ખમા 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 તને મળી જાય વી. ઓ મારો ભૈલો મારા આંખોનું રતન છે, મારી ઢાલ તલવારને મારું તું જતન છે. બેની મારી નાનો હતો, બેની લાડ લડાવતી, મારું પેટ ભરવા કરી મજૂરી તું કરતી. વીરા વીતી જલી વાત હવે મેલું મેલું, હે વીરા વીતી જલી વાત હવે મેલું, ખવડાવું મીઠી.
મીઠી. ખમા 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 તને માડી જાવી. એ ઊંચી મેડીના કમાડા ઉગાડો, તેની પાવો દડાવી. મળવા આયો બેની માડી જાયો વીર, ભલે આયા ખમા મારા માડી જાયા વીર. સુખ દુઃખની વાતો બેની તમે અમને કરજો, કીધા જેવું હોય તો બેની સોણું ના રાખજો. સુખ દુઃખની વાતો બેની અમને રે કરજો, કીધા જેવી હોય તો બેની સોણું ના રાખજો. ઓ હારું મળ્યું છે મને હાવરે હો નાનું રે, હાહુ હારાને છે બહુ માયાળું. તારે સુખના દાડા બહુ ઉગે, દુઃખનો દારો કદી આવે. તારે દુઃખનો દારો ન કદી ઉગે, તારી સુખના જાગે દી. ઓ તેડિયાથી બોલે તારો વીર જો, હે ઢોલિયા ઢાળીને શિરો પથરાવું, નાખું રેશમી વારાતી. ભલે આયા ખમા મારા મળી જાય વીર, મળવા આયો વેની મળી જાય વીર.
શ્રી, ગુરુજનો અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે હું રક્ષાબંધન વિશે જે કંઈ કહું તે આપ સૌ શાંતિથી સાંભળશો એવી મારી આશા છે. राखी का त्योहार है, हर तरफ खुशियों की बहार है। राखी का त्योहार है, हर तरफ खुशियों की बहार है। बंधा एक धागे में भाई बहन का अटूट प्यार है। बंधा एक धागे में भाई बहन का अटूट प्यार है। રક્ષાબંધન હિન્દુ ધર્મના લોકોનો મુખ્ય તહેવાર છે. રક્ષાબંધન ભાઈ અને બહેનનો સૌથી અનોખો તહેવાર છે. આ તહેવાર પર બધા લોકોના મન આનંદ અને ઉલ્લાસથી ભરેલા હોય છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. આ પર્વ પર બહેન સવારે સ્નાન કરીને પૂજાની થાળી સજાવે છે. પૂજાની થાળીમાં કંકુ, ચોખા, રાખડી, દીવો, મીઠાઈ રાખવામાં આવે છે. તે પછી ભાઈની આરતી ઉતારવામાં આવે છે. માથા પર કંકુ લગાડવામાં આવે છે. પછી જમણા હાથ પર રાખડી બાંધવામાં આવે છે.
મીઠાઈ ખવડાવવામાં આવે છે. ભાઈ બહેનને ભેટ આપે છે. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈને રાખડી બાંધીને પોતાના ભાઈની લાંબી ઉંમરની પ્રાર્થના કરે છે. ભાઈ દૂર રહેતા હોય તો બહેન તેના ભાઈને કુરિયર દ્વારા રાખડી મોકલે છે. આ તહેવાર ભાઈ બહેનને ભાવનાત્મક રીતે જોડે છે. અત્યારની સ્ત્રીઓ દેશની સુરક્ષામાં તૈનાત સૈનિકોને સીમા પર જઈને રાખડી બાંધે છે, કેમ કે તેઓ આપણા દેશની રક્ષા કરે છે. કર્માવતી એક હિન્દુ રાણી હતી અને હુમાયુ એક મુસ્લિમ રાજા હતો. તે છતાં કર્માવતીએ હુમાયુને રાખડી મોકલી હતી. હુમાયુએ આ રાખડીનો સ્વીકાર કર્યો હતો અને કર્માવતીની રક્ષા કરી હતી. આ પરથી કહી શકાય કે રક્ષાબંધનના તહેવારમાં જાતિનો કે ધર્મનો કોઈ ભેદભાવ ન હોય. રાખી કે પાવન ધાગોं में छिपा बहन का पावन प्यार, बहन की रक्षा का बंधन है रક્ષાબંધન का त्योहार. હેપી રક્ષા.
सोना रेशम का तार भैया, मेरी राखी का मतलब है प्यार भैया, मेरी राखी का मतलब है प्यार भैया। यूं तो दुनिया में हर शख्स अमोल है, मेरी राखी मगर अनमोल है। ये ना तुलती है, ये ना तुलती है दौलत के बार भैया, मेरी राखी का मतलब है प्यार भैया, मेरी राखी का मतलब है प्यार भैया। जब तेरी बहना पे, तेरी बहना पे जब कोई मुश्किल पड़े, आके मिल जाना मुझसे खड़े ही खड़े। मेरी राखी की, मेरी राखी की सुनना पुकार भैया, मेरी राखी का मतलब है प्यार भैया, मेरी राखी का मतलब है प्यार भैया। इसे समझो ना रेशम का तार भैया, मेरी राखी का मतलब है प्यार भैया।
અને અનેક કથાઓ છે. શ્રાવણી પૂર્ણિમાને સમગ્ર ભારત વર્ષ રક્ષાબંધનના પવિત્ર પર્વ તરીકે ઉજવે છે. એક પૌરાણિક કથા છે. બલિરાજાએ ભગવાનને સર્વસ્વ અર્પણ કર્યું ત્યારે ભગવાન વૈકુંઠ છોડીને તેની અખંડ રક્ષા માટે સુતલમાં રહ્યા. પતિ ચાલ્યા જવાથી લક્ષ્મીજીને મૂંઝવણ થઈ. શ્રાવણી પૂર્ણિમાએ તેઓ બલિરાજા પાસે ગયા, તેને રાખડી બાંધી ભાઈ તરીકે સ્થાપિત કર્યો. બલિએ બહેનને કંઈક માગવા કહ્યું ત્યારે લક્ષ્મીજીએ કહ્યું, ભાઈ, મારે તો પતિ હોવા છતાં વૈધવ્ય જેવું થયું છે, માટે ભગવાન મને આપી દે. ભગવાન તો બલિની રક્ષામાં વચનબદ્ધ થયા હતા. પરિસ્થિતિ વિકટ થઈ. છેવટે તોડ કાઢ્યો કે ચાર મહિના બ્રહ્માજી, ચાર મહિના શિવજી અને ચાર મહિના વિષ્ણુ બલિની રક્ષામાં રહે. આ પછી ભગવાન વિષ્ણુ અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ એકાદશી સુધી સુતલમાં રહે છે. બલિએ જેમ આત્મનિવેદન કરી ભક્તિ કરી લીધી તેમ આપણે પણ બલિ ઈવ એટલે બલિ જેવી ભક્તિ કરવી જોઈએ અને એ જ છે સાચી બળેવ. લક્ષ્મીજીએ બલિને રાખડી બાંધી ત્યારે રક્ષાબંધન પર્વની શરૂઆત થઈ મનાય છે. પુરોહિતો આ શ્લોક ઉચ્ચારતા હૃદયના આશીર્વાદ ઉચ્ચારે છે. યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્ર મહાબલ તેન ત્વામપી બંધનામિ રક્ષ માચલ માચલ. અર્થાત દાનવરાજ મહાબળવાન બલિ રાજા જેના વડે બંધાયેલો છે, રક્ષાયેલો છે, તે રક્ષાથી હું તને બાંધું છું, માટે હે રક્ષા, તું આ વ્યક્તિની રક્ષામાંથી ચલિત થતી નહીં, જરાય ચલિત થતી નહીં. યજ્ઞોપવિત ધારણ. આ દિવસ આ દિવસે સામવેદી સિવાયના બ્રાહ્મણો અને જે જનોઈ ધારણ કરતા હોય તે અન્ય વર્ણના લોકો જનોઈ બદલી નવી યજ્ઞોપવિત ધારણ કરે છે. ભગવાનના ચોવીસમા અવતારના ચોથા હયગ્રીવ અવતારનું આ દિવસે પ્રાગટ્ય થયું હતું. ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પોઢ્યા હતા ત્યારે તેમના કાનના મેલમાંથી મધુ અને કૈટભ નામના બે દૈત્યો ઉત્પન્ન થયા. તેઓ બ્રહ્માને મારવા દોડ્યા. બ્રહ્મા રક્ષા માટે ભગવાનની પ્રાર્થના કરવા લાગ્યા. ભગવાન જાગૃત થયા. હયગ્રીવ અવતાર ધારણ કરી તેમણે આ બે દૈત્યો સાથે યુદ્ધ આદર્યું. પચાસ હજાર વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું. દૈત્યો ભગવાનની શૂરવીરતા જોઈ ખુશ થઈ ગયા. તેમણે ભગવાનને કહ્યું, માગ માગ, જે માગે તે આપીએ. ભગવાન ભગવાને કહ્યું, તારું મોત કેમ થાય તે કહો. વિષ્ણુ ભગવાનની ચારે બાજુ જળ હતું, તેથી તેમણે કહ્યું, ભીનું એટલે ભેજવાળું ન હોય તેવા સ્તરે અમારું મૃત્યુ સંભવિત છે. આ સાંભળી ભગવાને તેમને પોતાના ખોળામાં લઈ સુદર્શન ચક્રથી બંને દૈત્યનો વધ કર્યો. આમ તેમનો ઉદ્ધાર થયો. માર્કંડેય પુરાણની આ કથાનો ભાવાર્થ એ છે કે ભગવાન તો સદા જાગૃત છે, પણ જીવ જ્યારે નિંદ્રામાં હોય અથવા તમોગુણમાં હોય ત્યારે કાનમાં નિંદા સ્તુતિના શબ્દો સાંભળી કામ અને રાગ નામના બે દૈત્યો જન્મે છે. પછી તે જ તેને મારવા દોડે છે, પરંતુ ભગવાનની પ્રાર્થનાથી કામ અને રોગનો સંહાર શક્ય બને છે. સાહેબ, આજે આપણા સમાજની સ્થિતિ અને તેની દ્રષ્ટિ ખરાબ થતી જાય છે. હું વાત કહેવા માંગુ છું, ટેકનોલોજીના જમાનામાં કોઈ બહેન પોતાના ભાઈ બહેનના ફોટાનું સ્ટેટસ મૂકે છે ત્યારે તેને નીચે લખવું પડે છે, બ્રધર એન્ડ સિસ્ટર. આ છે આપણા સમાજની સ્થિતિ. શું આને બદલી ન શકીએ? સાહેબ, ભાઈ બહેનના પ્રેમની કિંમત તેને જ જઈને પૂછો કે જે બહેનને ભાઈ નથી અને જે ભાઈને બહેન નથી. ભાઈ આમ તો સાંભળે નહીં, પણ તેને ભાઈ ત્યારે સાંભળે છે જ્યારે પવિત્ર રક્ષાબંધનનો તહેવાર.
આવે છે. ભાઈ એ રામના જેવો છે. ત્યારે બહેન હૃદયના ભાવોને પ્રકટ કરતા કહે છે કે ભાઈ મળ્યો છે મને રામ સમાન, મારી દુનિયામાં મારો ભાઈ ભગવાન છે. અંતે હું ભાઈ બહેનના પવિત્ર પ્રસંગની એક વાત કહીશ કે સૌરાષ્ટ્રના ખાબા ગામમાં દુષ્કાળ પડ્યો અને તેની ભેંસ એક પછી એક મરવા લાગી. આહીરની દીકરી તે તેનો પતિ કહે કીધું, તારો ભાઈ સુખી છે તો તેની પાસે જા કહે. ત્યાં દીકરી બાળકોને લઈને જાય છે. તેનો રામભાઈ નામનો ભાઈ હિંડોળામાં હિંચકો ખાય છે. ત્યાં દૂરથી આવતી બહેનને જોઈને કહે છે, બહેનને ત્યાં દુષ્કાળ પડ્યો છે એટલે આવે છે, હવે મારે તેની મદદ કરવી પડશે. એટલે તેની પત્નીને કહે છે, બહેન આવે છે એને જમાડીને મોકલી દેજે, રોકતી નહીં, કહેજે તારા ભાઈ બહાર છે. પણ બહેને તેને જતો જોઈ ગઈ હતી. આવીને પૂછ્યું, ભાભી ભાઈ ક્યાં છે? ભાઈએ જવાબ આપ્યો, તમારા ભાઈ બહાર ગયા છે. ત્યાં બહેનને થયું, ધરતી જગ્યા આપે તો સમાઈ જાઉં. અહીં વરસાદના દુષ્કાળ સાથે ભાઈના હૈયામાં માનવતાનો પણ દુકાળ પડ્યો છે. બહેનને પાણી પણ ન પીધું અને પાછી વળી જાય છે. આ સમય સમયની વાત છે. આજે બહેનનો સમય ખરાબ છે. જેને હાચવ્યાના ટાણા તેના ઇતિહાસ લખાણા, જેના હાચવ્યા ટાણા તેના ઇતિહાસ લખાણા. આંખમાં આંસુ છે. તે જ ગામનો એક ઝૂંપડું ફળિયું અને વણકરભાઈ વણતો હોય છે. તેની નજર આ દીકરી પર પડે છે. તે વિચારે છે, આ દીકરી જતા ઉતાવળી જતી હતી અને હવે તરત ઢીલી થઈ પાછી વળી છે. તે કહે છે, બેન કેમ રડે છે? બોલ, હું જ્ઞાતિનો નથી પણ ભાઈ છું. સાચું કે મારી સોગંદ છે. તો બહેને કીધું, હું ગઈ પણ મારો ભાઈ મને જોઈ સંતાઈ ગયો. તો વણકરભાઈ કહે, બેન કંઈ વાંધો નહીં, હું પણ તારા ગામનો છું એટલે તારો ભાઈ જ છું. તેને ગાડું જોડ્યું, તેમાં અનાજના થોડા બચકા મૂક્યા, થોડા પૈસા આપ્યા અને દીકરાને કીધું, બેટા બહેનને મૂકી આવ. અને તેનો દીકરો અગિયાર વર્ષનો છે ને મૂકવા જાય છે. રાત પડી પણ હજી પાછો નથી આવ્યો. તેની પત્ની રડે છે. વણકર પૂછે છે, મેં આપ્યું એટલે તમે રડો છો? કે ના ના, પત્ની તમારી છું, પણ મારો દીકરો એને ફોઈને કંઈ નહીં આપે એની ચિંતા છે. તમે ધર્મની બહેનને જે આપ્યું તમારી માતાના સંસ્કાર છે, પણ મારા સંસ્કાર મારા દીકરામાં દેખાય, પણ તે કંઈ નહીં આપે તો? જો તે તેના ફોઈપણામાં કંઈ આપ્યા વિના આવશે તો હું મરી જઈશ. તેટલામાં તેનો દીકરો એક હાથમાં રાસ વીંઝોડતો વીંઝોડતો આવી પહોંચે છે. મા પૂછે છે, ગાડું અને બળદ ક્યાં ગયા? તેને કહ્યું, મારા બાપુએ બેનને આપ્યું તો હું પણ ફોઈને તે આપીને આવ્યો. જો ન આપું તો મારી માનું ધાવણ લાજે. આ સંસ્કાર અને ભાઈ બહેનનો પ્રેમ છે, જેમાં જ્ઞાતિ અને જાતિ ન હોય. અંતે તો બસ મારા તમામ ભાઈઓ માટે પ્રાર્થના કરીશ કે ભગવાન તમને પૂનમના ચાંદ જેવા ખીલેલા રાખે અને બલિરાજા જેવું બળ આપે, ધન, યશ અને કીર્તિ આપે. જય હિન્દ, જય ભારત.
પૂજા કરે છે. એમની નવની.
સાથી મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, આ ઉત્સવનું જે મૂલ્ય છે મિત્રો, એને ક્યારે આપણે વસ્તુમાં કે પૈસામાં એને મૂલવી શકતા નથી, કારણ કે એની પાછળ રહેલો જે ભાઈ બહેનનો પ્રેમ છે, એનો અહેસાસ છે. પારુલબેને જે વાત કરી ને, આ હકીકત છે મિત્રો. અમારે પણ એવું છે, કારણ કે મારા એક જ શાળા છે અને એ આર્મીમાં છે, વિરેન્દ્રભાઈના જીજાજી. એમની છેલ્લા બાર તેર વર્ષની નોકરી એ એવી જગ્યાએ હોય છે કે અમે એમને કુરિયરથી પણ રાખડી મોકલી શકતા નથી. કુરિયરથી પણ અમે એમને રાખડી મોકલી શકતા નથી. વર્ષમાં ગમે ત્યારે આવે ત્યારે એ દિવસ રક્ષાબંધન થઈ જાય, આવું થાય. એટલે બેન મિત્રો હોય તો તમે તમારા સુખ દુઃખની વાત છે ને એને કહી શકો. અંતિમ આશ્રય સ્થાન કયું? તો કે ભાઈ બેન. માણસનું અંતિમ આશ્રય સ્થાન કે એને એમ લાગે કે હવે મારો કોઈ વિકલ્પ નથી મારા જીવનમાં, ત્યારે એ બેન જ એના જીવનનો શ્રેષ્ઠતમ વિકલ્પ છે કે જે પોતાનું હૃદય ખોલી અને એને કહી શકે છે મિત્રો. કારણ કે રાખડી એ સોના, ચાંદી કે સૂતરના તારની હોય મિત્રો, મૂલ્ય માત્ર તેની પાછળ રહેલી ભાવનાઓનું છે. નિકિતાએ સરસ મજાની વાત કરી કે એમાં જ્ઞાતિ જાતિ જોવાતી નથી મિત્રો, ધર્મ જોવાતો નથી કે હિન્દુ છે કે મુસલમાન છે, પણ તેની પાછળ રહેલી જે સંવેદનાઓ છે, તેની પાછળ રહેલી જે લાગણીઓ છે, આ લાગણીઓ જ મિત્રો સમજવાની છે. એના માટે જરૂરી નથી કે મારી માતાએ જેને જન્મ આપ્યો હોય એ જ મારી બેન થઈ શકે. તમારી સાથે ભણતી પ્રત્યેક દીકરી તમારી બેન છે, તમારા ગામમાં રહેલી પ્રત્યેક દીકરી તમારી બેન છે. અને તમે જ્યારે મિત્રો એની સાથે ભણી રહ્યા છો ત્યારે એમની સુરક્ષાની જવાબદારી તમારી છે. તમે એમની સાથે જ્યારે પણ તમે અહીંયા ભણો છો ત્યારે એ બહેનોનો ક્યારે એના માથે સંકટ ન આવે, એની આંખ એ ઊંચી કરીને કોઈ એની સામે જોઈ ન શકે. આ કામ એ ભાઈઓનું છે મિત્રો. તમે અહીંયા બેઠેલા ભાઈઓ એટલા સબળ હોવ કે અહીંયા તમારી બેઠેલી એક પણ બહેનને એ મૂંઝવણ ન થાય, એને જીવનમાં એવું ન લાગે કે મારું કોઈ નથી.
એને ક્યારે એકલતા મહેસૂસ ન થાય. એને એમ લાગે કે અહીંયા બેઠેલો પ્રત્યેક એ મારો ભાઈ છે મિત્રો. અને એમને એવું લાગે કે હું બહુ સમૃદ્ધ બેન છું, કારણ કે અહીંયા મારે ચોરાસી ભાઈઓ છે. અને આટલા બધા ભાઈઓ હોય પછી આ બહેનોને મિત્રો શેની ચિંતા હોય? કારણ કે એટલા માટે તો મિત્રો એ તમારી કપાળ ઉપર, તમારા ભાલ પ્રદેશ ઉપર એ તિલક કરે છે. કારણ કે જરૂર પડે તો ભગવાન શિવની જેમ તમે તમારું ત્રીજું નેત્ર છે એ ત્રીજું નેત્ર પણ ખોલી શકો છો. અને તમારા ત્રીજા નેત્રમાંથી નીકળેલો ક્રોધ છે એ સામેના માણસને એ ભયભીત કરી મૂકે છે. આ તમારી ભ્રુકુટીની અંદર આટલી તાકાત હોવી જોઈએ મિત્રો, એ તેજ હોવું જોઈએ કે કોઈની તાકાત છે કે મિત્રો મારી બેન સામે ઊંચી આંખ કરીને જોઈ શકે. હું વારંવાર તમને પ્રાર્થનામાં બાજીરાવનું ઉદાહરણ આપું છું મિત્રો, કે દુનિયામાં કેવા દીકરાઓ થયા કે મોગલ સલ્તનતની આણ પ્રવર્તતી હોય, આજુબાજુ બધા મોગલ રાજાઓ હોય અને બાજીરાવની માં એમ કહેતા હોય કે મારે કાશી વિશ્વેશ્વરના દર્શન કરવા છે. અને મંત્રી જ્યારે એમ કહે કે માં અત્યારે મોગલોની આણ પ્રવર્તે છે, આપ હમણાં વિચારને માંડી વાળો. અને આ વાતની ખબર મિત્રો બાજીરાવ પેશવાને થાય અને બાજીરાવ એ જાય અને કહે કે મા સાહેબ હુકુમ, શું છે તમારી ઈચ્છા? અને મા સાહેબ એમ કહે કે મારી કઈ ઈચ્છા નથી. ત્યારે બાજીરાવ કહે કે તમે કોની માતા છો એ તો વિચારો. તમે બાજીરાવ જીવિત હોય અને બાજીરાવની માતાએ પોતાના વિચારનું માંડવાળ કરવું પડે. આ દિવસો હજી આવ્યા નથી માતા. બોલો મા સાહેબ, તમારો શું હુકમ છે? અને બાજીરાવની મા એમ કહે કે બાજીરાવ મારે કાશી વિશ્વેશ્વરની તીર્થયાત્રાએ જવું છે. અને ત્યારે મા સાહેબ ને બાજીરાવ કહે કે આપ જઈ શકો છો, હું કાલે સવારે સૂર્યોદયમાં એનો પ્રબંધ કરાવીશ. અને મિત્રો બાજીરાવના મા સાહેબ જે રાજ્યમાં જાય એ મોગલ રાજા એના રાજ્યની અંતિમ સીમાડા સુધી જાય અને બાજીરાવના મા સાહેબને મૂકી આવે અને એનું ભવ્ય સ્વાગત થાય. અને બાજીરાવના મા સાહેબ એ પ્રત્યેક જે રાજ્યના રાજાના રાજ્યમાંથી પસાર થાય એને આમ ફફડાટ હોય કે બાજીરાવના મા સાહેબ અહીંયાથી સુખ શાંતિ પસાર થઈ જાય તો સારું છે, નહીતર તો બાજીરાવની આંખ ઊંચી થઈ તો આપણું રાજ્ય રાખ થઈ જશે. મિત્રો આ છે સંતાન. ભૂંડ એની જે માતા છે એ દસ બચ્ચાને જન્મ આપે છતાં એની માતાને એક મિનિટ પણ શાંતિ નથી. અને સિંહણ છે ને મિત્રો સૂતી હોય, આ છે તારું નામ છે એને ઉજ્જવળ કરે. મિત્રો હું વારંવાર તમને આ કહું છું કે આપણા મા બાપને આપણા થકી ગૌરવ લાગે. આપણી બેન એને ગૌરવ થાય કે આ મારો ભાઈ છે. અને આવું કામ જે દિવસે તમે કરશો ને ત્યારે મિત્રો તમારી માતાએ આપેલો જન્મ એ સાર્થક છે. તમારી બહેનને એવું લાગે કે મારો જે ભાઈ છે એ ભાઈ તરીકેનો સંબંધ છે એ સફળ છે. આજના દિવસે મિત્રો આજ વિચારવાનું છે, આજ વિચારવાનું છે ને આ નક્કી કરવાનું છે, આ નિર્ધાર કરવાનો છે કે ક્યારે મારા મા બાપ, ક્યારે મારી બહેનને મારા કારણે નીચું જોવું પડે એવું નહીં થાય. અને આ નિર્ધાર કરશો મિત્રો તો આવી રીતે આપણે ઉજવેલા જે પ્રસંગો છે એ પ્રસંગો મિત્રો સાર્થક થશે, બરાબર ને? તો આજે આપણે બધા પ્રતિજ્ઞા કરીએ કે આપણી જેટલી પણ બહેનો છે એની આન બાન અને શાન, એની સુરક્ષાની જવાબદારી આપણી છે. ક્યાંય આપણી બહેનને કોઈ પણ પ્રકારની આંચ ન આવે એવા સંકલ્પ સાથે આપણે આ ઉત્સવની ઉજવણી કરીએ અને મારી વાત પૂરી કરું છું. અસ્તુ.
तू नन्ही सी तेरे आने से गुलशन उठा, तो प्यारी सी एक गुड़िया है फूलों की महक खुशबू की तरह। ओ बहना मेरी मुस्कान तेरी सतरंगों से भी न्यारी है, फीका न पड़े रंग तेरा खुशबू की महकी रुबाली है।
તમારા ભાઈ બધા સારા ટકા લાવે. એક ખાલી ભાઈ, બાકી બહેનોમાં આઈ જાઓ, આઈ જાઓ, હેડો, હેડો, આઈ જાઓ. ભાઈ જે બાકી એટલે ઉભા રહેજો. ભાઈઓ સાથ એટલે રિપીટ. એ માહી વિપુલ, એના આશીર્વાદ આલજો હો. તારું ભણા.
ફેર કહું તો વિપુલ ને ફરીથી લાઈન ઉપર આવી જાય એવા આશીર્વાદ આલો.
હા, વિપુલ ફરી ભ- ભણવાની લયમાં આવી જાય એવા આશીર્વાદ આલો બેન.
પહેલી જેવી લાઈન હતી એવી લાઈન પકડાય.
છે.
એ ખુલી જઈ, ખુલી વધી સાહેબ.
જેમ આલી હાથમાં બધે પણ બોલાય બોલાય બી આદિત્યને. એ આદિત્ય, આવી જજે ભાઈ.
બાકી હતું?
ના ના, ઓને એમ બોધવાન છે એમ કે છે. આવી જજે સીધા, આવી જા.
જા. અલ્યા પણ.
મેં બધાને લઈ જ લીધા ઉપર વંચી બંધ, અડધી બંધ, ચાલુ બંધ ચાલુ કરીને આખા આવી જશે.
ભાઈઓને બોલાવીએ આપણે કે ભાઈ અમારે ઘેરથી લાવી છે ને અમને જ બોધવાની છે, એવું હોય એ બધા આવો પછી.
સ્પેશિયલ
સ્પેશિયલ ભાઈઓ, માનેલા ભાઈઓ.
મોન તો માનતા.
શું વાત છે, ત્રણ બુનો થઈને કીધું ધવલના તો
હા, કયો હો ને કાગળ?
ચલ આવી જાય.
હા, એ તો હા હા, મારું તો ખબર નહીં, મારા સ્પીચનું કાગળ.
આ હાચન જે ત્રણ બુનોનું પાછું ઓફર ના પડે.
ચલો હેડો, સ્પેશિયલ કેસ વાળો. એ આબા જોઈ લેજો જરા હો ખાલી.
ધવલના ત્રણ બુનો હું કીધું હાચન છે ભાઈ બુનોનું
હમુદી તો એકે બુન નહીં કે બે ભાઈ જ છે તો.
એટલે એમ તો બુનોને હાચન છે.
આ બાજુ
ભાઈ બીજું કોઈ છે કોઈ બોધવાની હોય એવું?
ના મેં ક્યાં બોધવા ત્યાં કોઈ બોધવાની કોઈના?
અલ્યા સંજય ધોરણ દસ.
હેડ બોલાવું સાહેબ, માઇકને બોધવાની હે.
અલ્યા એ સંજય ધોરણ દસ, સુરપાલ. આકાશ ધોરણ નવ, ધોરણ નવ આકાશ.
હવે પારવા જ નહીં, બસ બંધ કરી દો.
થાળી રાખીને જમણા હાથે શિશુનો હાથ ઝાલી એક બાળા ચાલી જાય છે. કામના ભારથી નમેલી આ નાનકડી મોટી બહેન જનનીની પ્રતિનિધિ છે. મારી સગી બહેન નથી, પણ નના મનામણા રીઝામણા રક્ષાબંધનની સાંજ સુધી ક્યારે.